Hey guys, good morning. કેમ છો બધા? મજામાં? જય બાબારી. આજે હું મારા મમ્મી નવો બ્લોગ લઈને આવી ગયા છીએ તમારા માટે.
ઠંડી વાય.
ઠંડી વાયરી.
બાર રિક્ષામાં નથી.
મારા પપ્પા સૂઈ ગયા. સવારે વહેલા સાત વાગે ઉઠ્યા, ભાઈ મોબાઈલ જુઓ, બારે ઓટો મારીને આવા, પછી સૂઈ જાય.
શિયાળો આવી ગયો, શિયાળો આવી ગયો, ઠંડી વાય. આ માથું ધોયું નથી, વધારે ઠંડી વાય.
ઠંડી વાયરી
માથું ધોયું એટલે વધારે ઠંડી વાય.
એ તડકામાં બેહવાનું એના માટે
હા, તડકામાં જ બેસવું પડે ને શિયાળામાં. વિટામિન ડી મળે.
એવું.
દસ પંદર મિનિટ બેસવું પડે તો વિટામિન ડી મળે.
તમે બધાને વિટામિન ડી આપતા ફરો અને ડેન્જર જોવાનું.
હું તો વિટામિન ડી લઉં સૂર્યના સૂર્યના તડકાથી.
ઓ એવું એમ.
થોડી વાર બેસવાનું, દસ પંદર મિનિટ.
હમ ખાવાનું બનાવવું આજે?
જમવામાં દાળ ભાત, શાક, રોટલી.
દાળ ભાત, શાક, રોટલી. શાક બનાવ્યું ભાઈ?
હા, હવે જમવા માટે રોટલી બનાવી. આ તો તડકો.
હવે રોટલી બનાવવાની.
હા, હવે રોટલી બનાવું ને. આજે તો તડકો જો, તડકો લાગે, તડકો જબ્બર પડે. આમ આમ ગરમી લાગે, સવારે ઠંડી લાગે.
બે રીતનું થઈ ને હવે એ બધું થાય.
શિયાળો ચાલુ થયો પણ ગરમી ઠંડી જેવું હ.
હા, એટલે એવું જ રહેવાનું ને. હાલ તો ડિસેમ્બર મહિનામાં ઠંડી જબરજસ્ત પડશે ભાઈ.
અત્યારે બહુ ઠંડી, ગરમી લાગ ઠંડી લાગતી હતી ને બેઠી એટલે તડકો લાગ્યો. હવે હવે ઘરમાં જઈને રોટલી બનાવું.
હા, જલ્દી રોટલી બનાવો.
ચલો, જમવાનો ટાઈમ થઈ ગયો આપણો.
હમ ચલો હેડો બધો.
રોટલી બનાવું, ચલો. ચલો, તાર એ તાર પપ્પાને ઉઠાડીને લાય.
જો હવે ચાલુ થઈ ગયું આ લોકોનું ઘરનું કામ.
આ વાસણ ઘસ્યા તો કોરા કરીને ભરતો નહીં ડોવરમાં, પછી રોટલી બનાવીને જમવાનું.
એવું કરવું
હમ
બરાબર.
તો વાસણ પૂરા કરીને ઘસીને કઈ મૂકવા તો પડે ને.
હવે જલ્દી રોટલી બનાવો ભાઈ, ભૂખ લાગી હવે ખાવું મને.
બનાવું બનાવું, પણ આ વાસણ કોરા કરવા દે પેલા.
આ તો થોડુંક બહુ મોડા બ્લોગ ચાલુ થયો, હમણાં જ ઉઠ્યો.
મોડો મોડો શા માટે ઉઠે?
તને શીખવાડી દેવું બ્લોગ ચાલુ કરતા.
હા, મને બધું શીખવાડી દે, હું જાતે કરી દઈએ.
હમ તને શીખવાડતો હોય તો વાત પતી જાય મારે તો.
મને બધું આવડે બકા, શું ના આવડે? હું એજ્યુકેટેડ, કેમ ના આવડે?
હા ભાઈ, હા, એમએ બીએડ કરીને ભાઈ કોઈ કર્યું નહીં, આગળ ઘરનું કામ કરે.
ઘરનું કામ કરે કે એમ એ બીએડ કરીને ઘરનું કામ શું કરે? ઘરવાળા એવા હોય કે નોકરીઓ ના કરવા દે તો શું કરવાનું? કે ઘરવાળો કે મારે નોકરી નહીં કરાવી, તો મારી બધી મારી બધી નોકરી ભણેલી ડિગ્રીની ફાઇલ આખી મારી આમ જતી રહી.
ના કરવા દે તો ભાઈ ના જ કરવાની હોય ને.
અને આ કોમ કર્યું આવે.
મને ભણાય ભણાય કરે, મૂકો તારા જેવું થાય નહીં હમણાં અમારે.
તારે શેનું થાય? તારે બૈરું લાવવાનું, વહુ લાવવાની, વહુ. તો પછી વહુને ખબર ન હોય તો તાર પપ્પા તો નોકરી કરતા હતા એટલે મને નોકરી ના કરવા દીધી.
એવું હે?
તારા કે હું નોકરી કરું એટલે તારે નોકરી નહીં કરવાની. બાકી હું એ નોકરી જ કરતી હોય.
બરાબર.
રેલવેમાં આવી હતી મારા નોકરી, પણ મને ના કરવા દીધી.
રેલવેમાં નોકરી આવી હતી, પછી વચ્ચે ટીચરમાં હતી, બધું બહુ કર્યું,
ટીચરમાં પણ ના કરવા દીધી. પણ મને તાર પપ્પાએ ના કરવા દીધી.
પણ પછી ઘરનું કામ જ કર્યું.
ઘરનું કામ જ કરાવી, શું કરું કે હવે અફસોસ થાય બહુ. હવે અફસોસ થાય કે કરવું જોઈએ, નોકરી કરવી જોઈએ. ભણ્યા તો નોકરી કરવી જોઈએ. દરેક લેડીઝે નોકરી કરવી જોઈએ, પગભર થવું જોઈએ. બસ મારું મંતવ્ય એવું.
હમ, સાચી વાત છે.
તમારું શું કહેવું? બોલો, કોમેન્ટ કરજો. તમારું શું કહેવું? દરેક લેડીઝે નોકરી કરવી જોઈએ.
નોકરી કરશે ભાઈ. ત્યાં રોટલી બનાવો ફટોફટ ભાઈ, ભૂખ લાગી હવે.
ચલો બનાવો. વાસણ તો વ્યવસ્થિત ગોઠવવા પડે ને. ચલો, રોટલી માટેની તૈયારી.
હવે તો ભાઈ આગળ જોતા રહીએ બીજું બધું શું થાય આખા દિવસમાં. મારી મમ્મીને અમે ભાવ ઝઘડો થવાનો હોય.
હા જો, હું શા માટે ઝઘડો કરું? મને તો ઝઘડા કરવાનો શોખ જ નહીં.
પાંચ અગર મેં તને આપ્યો ને અંદાજો, એ ઉપરથી તને કહું છું.
એ તો થોડું ચાલશે, એ નહીં ચાલે બકા,
હું બતાડે તમને એડો જે થાય ને બધું બતાડે.
એ ના ચાલે ને.
હાલ તમે આગળ જેટલી આ એકદમ એકદમ શાંત દેખાય ને, એકદમ માસૂમ, એ ને કાળમાં આવે ને એટલે અમને જ ખબર હે. મને આપવાને જ કે કેવી દેખાય.
એવું ના લઈએ બકા હો, એવું માને કરું.
જો હવે ગયા ક્યાં કાપવાના, જો હવે શરમાઈ ગયા.
હું શા માટે શરમાવું? હું તો કોઈ હું કશી જ શરમ ના પાડું, કોઈ શરમ ના પાડું બકા.
સાચું આવે ને એટલે શરમાઈ ગઈ.
કેમ એવું થઈ ગયું?
લડતા હવે આગળ જે થાય તમને બધું બતાડી. હેલો ગાઈસ, જો હવે ચા નાસ્તો બનાવવાનો ચાલુ થઈ ગયો. નાસ્તામાં બનાવવા રહી આજે?
રોટલી.
રોટલી ઘીવાળી મારે બી બનાવીએ.
ઓહો, દિવાળી રોટલી તો ખાવાની.
હા
હા,
ચાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ.
નાસ્તો કરવો હોય તો, ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
અભિયાલ બધા હજુ ઉઠ્યા જ છે. હવે ઉઠીને ચા બનાવીને હવે ભાઈ શાંતિથી મોબાઈલ લઈને બેસે.
બજાર જવાનું સબ્જી લેવા.
બજાર જવાનું?
સબ્જી નહીં કરવા,
બરાબર.
સબ્જી લેવા જવાનું.
હમ સારું હેડો. હે ફ્રેન્ડ, કેમ છો? જુઓ, મારી મમ્મી વાસણ ઘસી રહી છે, જમી લીધું.
વાસણ વાસણ ધોવું, જમીન હવે વાસણ ધોઈએ. રાત્રે જમવાનું પતી ગયું, હવે વાસણ ધોઈ હર્યા. વાસણ ધોઈ પછી આરામ કરવાનો, થોડો મોબાઈલ જોવાનો.
હમ કિચન આખું સાફ થઈ ગયું.
કિચન ક્લીન કરી દીધું કે
આજ તો શેનું શાક બનાવ્યું તું?
સેવ ટામેટા
સેવ ટામેટાનું. બહુ મજા આવી ગયો ખાવાની,
કેવું બન્યું હતું? હોટલ જેવું બન્યું હતું ને?
બહુ મસ્ત બન્યું હતું, એકદમ હોટલ જેવું.
ટેસ્ટી, હોટલ જેવું નહીં, ટેસ્ટી.
હવ રે હરું પપ્પા શું કરે?
તારા બાપા ગયા અમદાવાદ.
જો આ પપ્પા ગેમ રમી રહ્યા, પપ્પા મોબાઈલ જોઈ રહ્યા, આ બાજુ મમ્મી વાહણ ધોઈ રહી.
એ વાસણ ધોવું કહો.
હવે બીજો કોઈ પ્લાન? બેનપણી જોડે બહાર જવા બેહવા જવાનો કોઈ પ્લાન ખરી?
ફ્રેન્ડ જોડે આંટો મારવા જવાનું. મારી ફ્રેન્ડ જોડે આંટો મારવા જઈશ હું રોજ જઈશ.
એવું? ક્યાં આગળ જવાનું?
અહીંથી બિલાડી બાગ સુધી જવાનું, આંટો મારીને આવતું રહેવાનું.
બરાબર. હમ
થોડું ફ્રેશ થવાય ને, આખો દિવસ ઘરમાં હોઈએ એટલે આંટો મારીને આવતા રહીશું.
હોવે.
ઠંડી બહુ હોય એટલે વહેલા હર જઈએ આવીએ. ઠંડી વધારે હોય,
આ તો બહુ બહુ ભયંકર ઠંડી.
બે દિવસથી ઠંડી વધારે પડે.
આજ તો મેં બી આ પહેરી લીધું હોય સ્વેટર બાપા.
મારે મારે પહેરવાનું.
હવે પહેરી લો ને, પછી વહેલા ઘેર આવી જજો.
હું તો તરત પાછી આવી. મને તો ઠંડી બહુ લાગે, મને ઠંડી બહુ લાગે એટલે હું તરત પાછી આવીશ.
એટલે હાલો ના, આજનો બ્લોગ આજે જ ખતમ કરીએ. મળીએ ત્યાં કાલે આવતા બીજા બ્લોગમાં. બાય.